એ મોનામાં, આ તમે મહેમાન કરતી કેમ હોદના લઈને આવો?
હા.
અંધારું છે, બોગા આપી.
પણ નવરા નહીં દાડે તો.
પેલા રે પેલા શું નામ હતું?
ઓલા મેઠાઈ.
હા, ફેર એ જવાનું છે.
હા, એ ના સાજી જાય ને.
એવું છે?
હા.
અને પેલા તો આપી પોકો કઈ થરી ગયા હતા.
એના તો પાછા બે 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 ગોતરા લેવાના.
હવે બે બે માગો કે હવે અમે એવું બધું છોડી મેલ્યું, હવે થારા કે હવે તો ઊનું પાણી પીએ.
હા. તમે ખેતર લઈને આવ્યો થારો હતો આપણે.
હા હા.
એટલે પૂછ્યું છે ને, હજી નાખું ને હજી નહીં કહેતા.
ના તો અમે નીકળી જાય.
તમે તો લોબડે અમે બધા નહીં.
હેડો મેં થઈ ગયું.
પેલા શાકભાજીનું આમ લટકાઈ ફરી રહી.
હવે આમ જઈએ લાગુ પડે.
એ મેઠાઈ.
એ
હા.
ચો યા ચો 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 હેડ્યા
આ ઓય ઓય જાતો
મોસર આવ.
ટાળો મારો તો આશી માર તો હાથ પાઈ ગયો.
મોમાં આવવાનો.
મોટા અમારે ખાવાનો.
ટાળો મારો તો ભાજી નાખજો આમ હળવો ટાળો.
હાય કાચા.
કેમ હેડી ના રાખ્યું?
પાણી જ લેતા.
તો ફોન લેતા.
હાથ પાઈ ગયો, દેખાતો નહીં પીતા હતો.
આ જાજો તમે.
તમે જે તમારે કાંઈ.
તમે મોટા હા. ના ના ના.
ભરતા આવજો મારે હારું. અરે ઓલા ઓય
શીખ. હું અમારા ખાઈ ને.
ના ફેર બદલાવ.
આ પીવાનો તો ગળે જાય ને.
આ ફેર ભરતા આવે. લોટો આખો ગાળી શકતા. આ હમા નહીં હેડતા. એ શું ભાઈ, માત્ર મહિનાથી પાણી પડ્યું પાછું.
હા, તો કોઈ ના ફોન ના બગડે.
કાલ મોય હાપુલી તરત
રેડી જ નહીં રાજો. તમે આમ કરો ના
પેલા બીજા તો ભલા હું ના
પીવું પાણી અમે પાવ છે.
એવું જ નહીં, એવું જ નહીં.
પીજો. હે બે
ના
પીવું જ નહીં અમારે તો.
બે હતા વાતું કરો.
બે વાગે
ઘણા દાડી પૂરા પડ્યા.
તો હમણાં તો આયા હતા.
આ કેવું બાજુ?
હા, આ પેલા લેબડા ઉપર સડ્યો, ઉપરથી ટોચ ઉપર પડ્યો, ભૂ જઈને ભોય ડાયરેક્ટ.
હા, એવું.
તો ભાઈ હું લેબડા પરથી પડ્યો ને ઠેઠ ઉપરથી પડ્યો, ડાયરેક્ટ ઓમ પડ્યો, 2 ફૂટ તો જમીન ખાડો પડ્યો.
હા હા હા. ના કોમ
ઓ, એવા કેવા પડે એમ.
તો પછી
ફોડાવાળા ના પડ્યા હતા માડા.
ઊભા ઓમ ઉભે ઉભો પેલું મશીન નહીં પડતું.
અરે આ મેઠાને કોઈ મહેમાન આયા લાગે. હા, ચા તો પીતા હો, અમે મેઠી કોઈ દાડ પાવતો નહીં. આજ તો શું ભરોણા એટલે શું કરશે પાવે.
મહેમાન ઢાઈ જવા પડે ને.
ઓવે તો
આમાં તો નહીં વાત.
લે મેઠા નો હતો.
આ મહેમાન મોસો લેતા આવજો પેલો લેતા આવો કે
અને દાવા પર તમે
તમે ઢાળા પર.
એટલે મારા હાથે થોડી તકલીફ છે.
જો મારા બાપા હમણાં ફોન લઈ આવજો. જો તમે રાવ જોખી
ઓય હાથ પાઈ ગયો એને. એટલે આ છે મારું હવે
પસાર.
હા, એટલે જેમ હસો.
આવો મહેમાન,
આ તો આવું આવે બસ.
એવું છે?
મહેમાન આવો.
હા,
હાથના ડોક્ટર હાથ ચેડે બધાવા નાખી ડોક્ટરે
હાથ ચમકે ને બધે આઈ.
એવું છે.
કીધું છે
મારે આ પાંચ આવી ગયા અને એને ડોક્ટરે શું કીધું કે બે બે હાથ ચેડી જ રાખવાનું, મારી ગત્તું ના લાવવાનું.
હમ, એવું છે એમ?
એટલે ના તો ના ચા બા મહેમાન.
મહેમાન ચા બનાવતા. અરે આ ફાળી છૂટી જાય છે.
મને નહીં આવડતું.
આવડે જો સોના મને.
હું ક્યાંથી બનાવતો નહીં, પીતો જ નહીં એમ ક્યાં.
અમને ખબર ઘેર બનાવો આમ.
મને જ ક્યાં બનાવતો આવડતું નહીં.
હું કોફી પીવું, કોફી.
કોફી બનાવતા જો આમ પી
હું નહીં જાતો. જો મારા બધા તમે.
જો જો
હું તો બસ પાણી લીટર પાણી વેડું કરું.
હે,
ચાલશે છે, લીટર પાણી લીધું ને 2 લીટર દૂધ લીધું.
કામી ખબર મિલતા હોય આમ.
જો.
એ સોભાઈ
હે,
એટલા બધા ક્યાં કોણ?
ડોશીના બીકથી ઘેર તો તમે મિલતા હોય.
ના, મોના બા મેકી.
પણ મને નહીં આવડતો.
તમે જો ના વળે.
જો જો,
તમે જબર ડુસીની બીકની મિલતા હોય છે.
જો હેડો.
અમે મહેમાન છે, અમે થોડા ચા મેળવો.
તમે એ ચા મેલો તો હેડો.
હવે અત્યારે રાતનો નહીં પીવો ને,
જાતો સુબહ જાતો.
અમારે તકલીફ છે હાથે.
એ સોભાઈ, સોભાઈ,
હા, અમારે રાત તો નહીં પીવો.
રાતનો નહીં પીવો.
અમાર ફાળી છૂટી ગયું બધું થોડું.
શું આ પણ આમ કરી જાય? અમન બધા ફાવ્યું આપણે શું લેવા પર કે જાય?
જો હેડો ચા મેલતા
પણ
આપણે આમ છે
આવો.
નહીં પીવા મારે.
ઓમ ઓમ હાથ ભાગી ગયો
અમાર પીવો.
એટલે ડોક્ટર એમ હાથ ચેડે રાખવાનું
એમ.
હેડો, મેકતા આવતા ચો પડ્યું
કીધું.
જો ઈ એ પડે.
બધું.
એ મહેમાન
એટલે મન તો ગેસ હળગાવતા જ નહીં આવડતું.
ના આવડતું.
ના
એ મહેમાન, તમે એક પેલી પોકે સીધો ને એક વાર જો અમાર હાથ દુખે જ આવું હોય બેહવું.
અમે તો છે કે બેઠા
ના ના ઊભા છો.
હમણાં અમારે ઊંઘવું છે,
નહીં આવડે
હું અમાર ઊંઘવું છે. આ
કળતર થાય, કળતર થાય
તો બીજો લાવો રાખજો.
બીજા મોસા ના જો હેડો.
છે.
અલ્યા હવે બે હજો વાન.
આ શું કર, શું
કેમ
પોકે સીધો.
કરવું
હવે આ મામલા
શું તો ઘણી વાર કીધું ડોક્ટર
એ મહેમાન, એ મહેમાન,
એટલે?
હા,
પેલા વાહન અમે ખાઈને મેલે હે તોતા જો હાલ તરત
થોડું પર
અમે
અમાર ઠીસરા અમાર ફોડવાના ભાઈ.
તો કાહતા હો મહેમાન બચ્યા.
તમાર હાથ પાજી હોય તો અમારે હું તમે
અમાર હાથ પાઈ ગયો હે.
બીજો ભાગ છે બરોબર.
ફોડતા લે ઠીસરા.
હવે
એ મહેમાન કેટલા બોલાવાના પૈસા આલજો.
કોઈ નહીં,
કેમ કોઈ નહીં આલા?
અમે પાયલી નહીં લઈને આયા.
લઈ જ નહીં આયા અમે.
કેમ લઈને આયા?
નહીં
લુકા શું આયા?
આ પગલો કે આમ?
બોલાવાના બોલાવાના હાલવા પડે ને.
આ
આગળ પડો.
ના
પગલો કે આમ?
ના ના, બે ને ચાલશે.
હોય અમે ઊંઘ્યા છે.
થોડા આગળ બે પગ લો પાછા.
પછી આમ કરે
આઈને કેમ આમ કરી?
પેલા વાહન પડ્યો જો.
કહા પર જો
ઠીસરા નહીં ફોડો, તમે ફોડો.
તો ચમ આયા તમે? શામાં ખા હા પૂછ્યા બેહી રહ્યા તમે?
તો રોજ છે કોણ?
તમે
તો તમારે નહીં ખાવું.
તમે રોધા પર
અમાર તો ના રોધવાનું હોય.
અમે તો વહેલા ખાઈ રહ્યા.
શું હાય હે,
પૂછે બેહી રહ્યા છો તારા હવે તો.
અમે તો ઊંઘ્યા વન.
શું કરશે તો એ મોનામાં મોનામાં
આ મહેમાનના રોટલા કરવા મેલો કે
મારે છે હાથી થઈ એમ છે રોટલા પાસે.
શું કરશે તો? હવે આપણે
આપણે હવે રોટલા શીર ખા. હા,
આજે આપણે કંઈ ખાવું પડશે આજ.
આપણા અહીંયા આવી તો એને રોટલા ખાધા વગર નહીં જતા.
હા, ના
આપણે પણ રોટલા ખાઈને જ જાવ છે.
કોક કરાવ મારશે થોડા.
હા, મારા છે ના મહેમાનને આ દેખાય કે આમ આટલે બધી એમ કઈ કુણે કુણે લોટ નાખે અને પછી રોટલી બનાવે.
શું થાય? હા હા હા, કહું હેડો.
શું નામ તમારું?
પછી
આ પાસે.
રોટલા બનાવો છો?
હા.
હા, રોટલા બનાવતા
પણ મારા હાથે તો બજાર રાખવાનું કીધું ડોક્ટરે.
કુણીએ બનાવો, કુણીએ કુણીએ.
ગુણિયા બન.
ઓમ છે વળે કોણી નહીં વળતી.
તો તમારે તો કુણી વાસે જો.
ઓમે ઓમ ઓમ ભાઈ.
ના, એમ નહીં વળતી.
માર પણ એક હાથ છે અને એક હાથે મેઠું નાખું, રોટલા જેમ જેમ કરું.
હે,
અમાર ફાઈ બનાવ છો, બનાવ
આ તાર પડો ના આવી હોય તો બસ બધું રાતે શું કરું?
બનાવ.
હા,
રાતે કોણ જોવા હું?
હા, રોટલા મારા હાથ પર
અલ્યા
રોટલા કરો, પણ હાલ તો
આમ બજાર રાખવાનું કીધું ડોક્ટરે, છોડવાના જ નહીં.
રોટલા કરશો તો હું જવાની 1 રૂપિયા લઈ.
છૂટા હતા હો.
એક રૂપિયા વાત નહીં, પણ આ હાથ છૂટતા નહીં ને, આમ બજાર પર
એક રૂપિયા તમે તો આઠોણા આજે.
આઠોડા.
ઓવે,
હાથ મારો ભાઈ તો અભરતા હતા.
અમે ખાવું નહીં.
એટલે મારા
આમાં નહીં ખાવા હેડો.
લાવ છું ભાઈ.
ખોજ લેતા હતો તો
હા,
એ શોભાઈ,
ભાઈ
તમારા હાથને આમ કરી ખુલી નાખો કે
આમાં નહીં લે, હાલો.
આ તમે આયા?
નહીં ખુલતા લે.
એ શોભાઈ,
બધે બધે રાખો છો.
હા,
500 500 રૂપિયા દાલતા હતા.
લાવ કોબી લાવો કે ઉઠવા.
ઉભા રહો, કોબલ છે લઈ જાઓ.
હું લે આ એ શોભાઈ,
એટલે અમે છે તારી કોબલ લઈને આવ્યા
તમે પછી ગયા.
એ કબડી લાવ.
આ લઈ લો, ઉઠવા ખાલી
ના
લ્યો 500 રૂપિયા
આપણે.
એટલે લાવો એ મેં ત્યાં ભાઈ
લે લે, હેડો. તો મને
હેડો નકા તો રોટલા નહીં ખવડાવે.
મેં ત્યાં ભાઈ
અરે અરે, બે લુખવાડી કેમ આમ કરી?
શી ખબર, આપણે ઈ આવે ત્યાં તો આટલા આટલું ખાઈ ખાઈ જાય.
નહીં ભાજે કોઈ હાથ બાથ. હોય, ટોપલા ટોપલા ભરી.
હવે નહીં
હતા.
પડી જાય મારતો.
પછી.
હા,
તો તમે કેમ એમ કરતા હતા?
એટલે હું તો નાટક કરતો, ચા પણ નાકા મેળવો પડે ને એટલે.
એવું ને હમણાં ખોટા હોવાનો ખર્ચો ના થોત.
હવે આનો ખર્ચો અને રોટલા કોણ કરે? મને તો આવડતા નહીં.
મને ના આવતા. મેં આ એક હાથે હું જબ્બર ખાવાનું બનાવું.
અને તારે છે ને ભાઈ વાત
આ કાલ પડી ગયો, મેં વાત કરી હતી પેલા.
શું વાત કરી?
લેબડા ઉપર નતો પડ્યો, 2 ફૂટ તો ખાડો ખોજ્યો હતો.
ના હોય.
તો પછી એટલો આમથી પડ્યો, ડાયરેક્ટ 2 ફૂટ નો ખાડો થઈ ગયો.
હા, તો હવે હાજો નહીં થાય તારે કોઈ દાડો.
ના થઈ જાય, ડોક્ટરે કીધું.